જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં? મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. અસલ તડકો નીકળ્યો હે આજકાલ તો આખો દી હે ને સાંભળું ને ઉમ બૂટ ગરમી ફૂલ ને ઉમ સાયો ને સાયો એવું બધું હતું. તો જો એક ભીં ખાણ ખાઈ છે, એ બાકી હતી, વાહે રહી ગઈ ત્યાં થોડુંક દોવામાં મોડું થઈ ગયું એટલે હવે ખાણ ખાઈ લે. ઓલી તો ખાઈ લીધું ને એનું તો લોહી મન થાય કે એની ક્યાંક ઉલાર નાખ્યું હે, દેખાતું નથી. તો હવે મારે કરવાના હે વાહિંદા. આ પાડુભાઈને તો પાઈ લીધા હે. ઓલો પાડુભાઈ હજી મમ્મી ભેગો ખાણ ખાઈને તો એ ન્યા છે. મારે વિસરવા હે ચાના ભાણા. અને આ જોઈ લ્યો, સવાર સવારના પરમાં સસ્તો નશો કરે હે. હાલો, મારા હજી સાય એવું વાયડું નહીં થવાનું હો. કઈ નહીં, મારે કઈ નથી કેવું. હાલો, મારે સાહી થઈ ગઈ ને હું એને સાહીનું કામકાજ કરી લઉં. એક આનું ચાર્જિંગ દોડ્યું મને કાયમ નડે. માલ પાઈ અને બાંધી દીધા હે. એ તડકો ને સાયો બે મિક્સમાં હે એટલે હું કહું ખોટા હફે નહીં બધાય. અને ત્રણ વાં હે, બે પાડા અને એક ખડેલી. અને અમે બે જણા દવા છાંટવાના હઈ. થોડી થોડી શરદી હે, બીજો કઈ વાંધો નથી, દવા છાંટવામાં કઈ પ્રોબ્લેમ નહીં આવે. કાંઈ લો, એની પહેર્યા હે બૂટા ને મેં પહેર્યા હે સેન્ડલ, નકર પગ લહેરા રાખે. જો કે સેન્ડલ મારા જ છે, પણ હમણાં ઈ પહેરી હે, એના તૂટી ગયા નહીં.
હાલો.
હાલો, ઈ પપ ઈનો ને આ પપ મારો. ઓલવેઝ મારો પપ આ જ હોય વારી ખેરે. બે જણા ત્રણ ત્રણ પપ સાટી આવ્યા હઈ, તન તન, બે બે નહીં, તન તન પપ. અને હવે તન તન પંપ થાય. આ ત્રીજો પંપ ભરવા આવ્યા હઈ હજી, જોકે તે પછી હજી ત્રણ ત્રણ થાય, બેન છ છ આવે હે વારી ખેરે, બરોબર? હાલો, એટલી નોંધલું એટલે આમ બદલાવી લીધો. અમે દવા સાટી જતા આમ જોઈ લ્યો, અમારે ભેહાણ બે બે જ જણા હઈ હજી તો દવા છાંટવા, તો એટલું ભેહાણ કહેતા કે દવામાં 15 જણા થોડા હોય.
સાચી વાત છે તારી.
હા, ગરમી થઈ હે સાહેબને આજ. મોકે ઉમ પડે, તડકો હે, પણ ઉમ તડકો સાયો મિક્સમાં હે નહીં, થોડો થોડો કંઈક પવનની લેરકી આવે હે, બહુ નથી આવતી. અને જોઈ લ્યો, મારી ભીહું ખંજવારવા માથે નેવર્યું નથી થતી. આ ભીલા ખંજવારતા જ હોય હો હરામ. ઓલ ભીલું આઈ બાંધતા ને તે ખબર એની એ લાયક ખંજવારતી.
ડંગણું કોતરી નાખ્યું તું ખંજવારી.
તો હિંગણા મણી કરી દીધી હતી. હવે હાલો ગાઈસ, દવા છટાઈ ગઈ છે, એક પપ રહ્યો હે. હવે મારે એક્સ્ટ્રા બે પપ થઈ જાય ખડના ભેગા, હું છાંટી દઉં પછી. જો આવી રીતનું ખોટું ખડ હોય ને ત્યાં નીકળી જાય ઘર બાજુ. અમે હમણાં બે દિવસથી અહીંથી વાઢીને નાખી હોય ને એ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. આમાં બધે મારી દીધી છે જો આ બધા ખડમાં દવા ખડની, એટલે આ બધું થઈ જાય ચોખ્ખું. અને આપણે જોઈ લ્યો, પાલટી પડી ને એટલે હુતા કેમ હે, એટલે હું તો અને રસોડામાં શું આને શું હોય, બે લાંબા ટાટિયા કરીને. હા, ઉઠી ગયો.
આની અહીં કેમ બાકી જગ્યા બનાવી લીધી ને રીતિ પછી બાંધી દેવાના હોય જગ્યા એની રીતિ કરી આ ફેડ્યા પછી. આને થઈ રહ્યું છે ચાર્જિંગ, તે મારે એક્સ્ટ્રા થવાના જ હતા ખડના ને બધાના થઈને. હવે પછી માલને નાખવાનું ટાણું થઈ જશે અને પોદરા કર્યા છે તો આપણે પાવડી લઈ અને ઢેસેડી લઈએ, ઢેસેડી. આજ વાગી ગયા હે 5:44, 5:45 જેવું થવા આવ્યું છે. આપણે માલ બેઠા હે, આ બધી બેઠી હે, આ બે અહીંયા બેઠી હે ગાય, ઓલી એક ઊભી હે, પાડુડા બે માં ઊભા હે. એક ખડની ભારી વાટી એવા હોય અને પછી બપોર પછી કઈ વ્લોગ જ નથી બન્યો, થાકી ગયા, પોરો ખાતા હતા, નાયું ધોયું ને એવું બધું કર્યું હે, લુગડા ધોવાના તો બાકી હે પણ નાઈ લીધું. અને અટાણે પાછું બને અમારે ચા, કેમ કે આ કહે કે મારે માથું દુખે ચા બનાવે. અમારે અહીંયા માથું દુખે તો ગોળી બોળી નહીં પીવાની, ચા પીવાનો, એટલે અમારે માથું રેડી થઈ જાય. અમારે એવું ઉલટું હાલે છે બધું. તો બને હે મારે ચા. બાકી વાહિંદા થઈ ગયા હે, પાણી નહોતું આજ, મતલબ લાઇટ નહોતી, પાણી તો મલક છે, ભગવાનની દયા હે અટાણે, પણ લાઇટ નહોતી, બપોરની નહોતી, તો અટાણે હેઠ આવી હે 5:30 વાગે ઢુકડી. તો હે ને કુંડી ખાલી થઈ ગઈ હતી, તો બધાને મારે ટાંકે લઈ લઈને પાવા પડ્યા. એમાં ગાય ના પીધું, એને ના મેળ આવ્યો, લોહી આમ બે ગુડલા ભરીને વહી ગઈ ને હું ભીહુંનો હા આવ્યો હોય તો એને ના ગમે. તો કુંડી ભરાઈ ગઈ ને એટલે ગાને પાછી પાઈ લઈ, થોડુંક પીધું હતું, થોડું હજી પી લઈએ, તરહી બહુ થાય. એને ઓટ તૂટે છે ને એટલે એક વારે બહુ લાગે, પાણી પાછું બહાર નીકળી જાય એટલે મોઢામાંથી. એ લીટર પીતી હશે ને એક ઘૂંટડામાં તો અડધો લીટર તો એને બાયણે રહેતું હોય. હવે અમે બનાવે છે ચા. ચા બની ગયો છે, જરીક પકવી લઈ એટલે એને માથું ઉતરી જાય. આમ કડક ચા હોય તો થોડીક. અમારે ગોળી બોળી ના પીવાનો, સા માથું દુખે તો સા બનાવો, ભૂખ લાગી સા બનાવો, માણસ આવ્યા સા બનાવો, પછી વાહિંદાને ભીહું પાઈ લીધું તો ચા બનાવો, નેદવા ગયા હોય તો સા બનાવો, હરેક વાતમાં સા બનાવો, બીજું કંઈ નહીં. આ તો અમારે દુજાણું હે ને તે દયા હે ભગવાનની, નકર અમારે હે ને ડેરીથી કદાચ દૂધ લેતા હોય ને તો અમારે પુરવાયરે ના થાય, કેટલું દૂધ જોઈએ અમારે. હાલો ચા પાણી પી લઈ અને પછી માલ દોવા વર્ગી જઈ.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।